હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં છો. હું છું કમલેશ kanodia. ગઈકાલે રાત્રે અમે ગરબામાં હતા અને એટલી ધૂમ મચાવી, એટલી મોજ કરી, મસ્તી કરી, ખૂબ જ મજા કરી. મારા માસીના છોકરાના લગ્ન આજે છે. ગઈકાલે ગરબા હતા અને અમે કઝિન બ્રધર સિસ્ટર ઘણા વર્ષો પછી બધા સાથે મળ્યા. ટાઈમ ક્યાં ગયો ખબર જ ના પડી. સવારના 5 વાગે અમે ઘરે આવ્યા છીએ. વહેલા ઉઠવાનું હતું પણ વાગી ગયા છે 10. ફટાફટ રેડી થવાનું છે, કેમ કે આજે એના મેરેજ છે. હવે મેરેજ મારા જ વિસ્તારમાં રાખેલા છે, એટલે બધા જ મારા સગા સંબંધીઓ મારા ઘરે જ આવશે, કેમ કે સમૂહ લગ્નમાં એના મેરેજ છે એટલે આરામ કરવા અહીંયા જ આવશે. તો ફટાફટ હું રેડી થઈ જાઉં છું અને બતાવું કે અહીંના સમૂહ લગ્નનું આયોજન કેવું કરેલું છે. ભૈલુભાઈ હજી ઊંઘે છે. ભૈલું બહુ જ થાકી ગયો હતો. રાત્રે એને ખાવું હતું, એને ભૂખ લાગી હતી, પણ રાત્રે સવારે વહેલા એટલા વાગે કશું જ ખુલ્લું હોતું નથી. અમે જે રસ્તે આવે એ રસ્તે પણ કંઈ નહીં, ઘરમાં નાસ્તો હતો તો ભાઈએ નાસ્તો કરી લીધો છે અને ફટાફટ હું રેડી થઈને એને રેડી કરવા ઉઠાડી દઈશ. ઓકે, તો ચલો મળીએ છીએ પછી. હું મારે ઘરનો વીડિયો બનાવીશ. આ મારો બેઠક રૂમ છે, અહીંથી ઉપર જવાનો છે, અલગ રૂમ છે, ઘણું મોટું ઘર છે. ઓકે, તો ચલો ફટાફટ રેડી થઈએ અને આજે મજા મજા આવશે. બધાની સાથે મળવાનું હોય. અને બીજું કે વેકેશન પતવાના હવે બહુ ઓછા દિવસો બાકી છે, 15 દિવસ બાકી છે, એટલે જે પણ મોજ થાય કરી લઈએ, કેમ કે વારે વારે ઘરે આવવાતું નથી અને હવે આવીશું તો ક્યારે આવીશું ખબર નથી. એટલે જેટલી પણ મોજ કરીએ ફેમિલી સાથે. અને હા, મારા મમ્મીને મારી ડોટર મોટી છે, એને 12 સાયન્સની એક્ઝામ ચાલે છે, માટે વિડીયોમાં આવતી નથી. બીજું કે એને એવું વીડિયો કે ફોટોસ ગમતા નથી. ઓકે, તો ચાલો બતાવીશું એને પણ ક્યારેક કોઈક વિડીયોમાં એડ કરીશું, કહીશું, એને કન્વિન્સ કરીશું, પણ એનું ફોકસ હાલ ભણવામાં જ છે. તો અમે રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ લગ્નમાં, સમૂહ લગ્નમાં. ભૈલુભાઈએ જીદ કરીને વ્હાઈટ ટી શર્ટ પહેરાવી છે. ડિમ્પલ પણ રેડી થઈ ગઈ છે અને લડ્ડુ ભૈયા જુઓ, હું એને લાડથી લડ્ડુ કહું છું. લડ્ડુ ખાવાનો બહુ શોખીન છે. એમે પણ મહેસાણા સાઈડવાળા હોય એને લાડવા ખાવાની બહુ મજા આવે છે. ડિમ્પલ રેડી થઈ ગઈ છે, તો અમે ફટાફટ નીકળીએ છીએ. ચાલો ત્યારે. ઓકે, ચલો જઈને કહી દો અમે નીકળીએ છીએ સમૂહ લગ્નમાં જવા.
અમે નીકળીએ છીએ હવે સમૂહ લગ્નમાં.
ઓકે, તો ચાલો આજે તમને બતાવું.
સમૂહ લગ્નમાં આવી ગયો છું અને બહુ જ ટ્રાફિક છે, જોઈ શકો છો જે રીતે. હું તો ચાલતો આવ્યો, મારા ઘરેથી બહુ નજીકમાં છે. હવે જોઉં તમને અંદરની કે જોઉં અને બતાવું કે અંદર કેટલી ભીડ છે. મારા એક ફઈ મળ્યા છે તો હું મળી લઉં ફટાફટ. ફઈને મળી લીધું અને હવે અંદર જઈશું. ભાઈની ચોરી નંબર કયો છે મને એવો કોઈ આઈડિયા નથી મને કે કયા નંબરની ચોરી છે, પણ તમે જુઓ છો એ પ્રમાણે ટ્રાફિક જોરદાર છે. ઘણા બધા 24 જોડકાના સમૂહ લગ્ન છે. સોરી, જે રીતે જુઓ છો એ રીતે ટ્રાફિક છે એટલો જ બહુ જ. અહીંયા બધાને મળવાનું થશે, જે લોકોને અત્યાર સુધી મળ્યા નતા, વર્ષોથી મળ્યા નથી, એ બધાને મળવાનું થશે. લડ્ડુ ભૈયાએ ચાલુ કરી દીધું છે કેરી ખાવાનું. તારી કેરી બતા બેટા. કેરી ખાવાનું ચાલુ કરી દીધું છે અને આયોજન ખૂબ જ સારું છે. અહીંયા ટ્રાફિક છે પણ will manage. Okay, તો ચાલો અંદર જઈએ છે. પેલા ભાઈને મળીશું અને ભાઈ જોડે વાતો કરીશું. ઓકે, ચાલો ત્યારે આ જોઈ બતાવી દઉં તમને પાછળનો ટ્રાફિક. જોરદાર ટ્રાફિક છે. ચલો ત્યારે આગળ ફરી બતાવીએ. હજી તો એટલો ટ્રાફિક છે તો પહેલા જમવાનું કરીશું અને પછી ભાઈને મળીશું, કેમ કે અહીંયા પાસ સિસ્ટમ છે અને પાસ કોની જોડે છે એ ખબર નથી, પણ પાસ વગેરે આપણા સમાજના છે ને બધા જે પણ કરતા હરતા છે એમની જોડેથી કંઈક મેળ પડી જશે, પાસ નહીં હોય તો પણ. ઓકે, ચાલો પહેલા જમી લઈએ. મને અહીંના સમૂહ લગ્નના દાળ ભાત અને શીરો મારો ફેવરેટ છે. ચાલો પહેલા એને બતાવીએ કેવો બન્યો છે એ પણ બતાવું. ઓકે, ભાઈ આવી ગયો છું. 20 નંબર ભાઈની ચોરી છે.
સમૂહ લગ્નનું આયોજન
મારા મમ્મીને બતાવીશ. મારી બેબી એક્ઝામ ચાલે છે એટલે વાંચવામાં પડી છે, તો હું મારા મમ્મીને બતાવું. મારા મમ્મી કમરનો દુખાવો તો આજ મટી ગયો, સમૂહ લગ્ન હતા એટલે. અને ભાઈ આ રહ્યા અમારા વરરાજા.
બાલીસણા ગામના વતની હેમુભાઈ હેમુભાઈના ચિરંજીવી.
જમવાનું કરીએ, જમવાનું પહેલા. અમારા હાર્દિક કુમાર મારા જીજાજી છે. પાછળથી કરીએ.
આ વખતે પણ અમારા આ સમારંભના પ્રમુખ સ્થાન શોભાવી રહ્યા છે. એમણે એમના ધર્મપત્ની, દીકરાને, તમામને અભિનંદન.
એટલે જમવાના પાસ લઈ લઉં. પાસ ખાલી થઈ ગયા છે અને જમવામાં બહુ ભૂખ લાગી. ચાલો ત્યારે મળીએ. પાસનો મેળ પડ્યો નથી, પણ જમવા જતા રહીશું. અને તમને બતાવું કે અહીંયા આયોજક અને કોણ કોણ ચીફ ગેસ્ટ છે મહેમાન તરીકે, જો કે અમારી સમાજના જ છે બધા.
હા, આવી જાઓ. એ આ બાજુ જુઓ. ઓ જયંતિલાલ રેવાભાઈ પીએસ, પાછળ જુઓ પ્રભુદાસ.
બતાવું છું.
ભાઈ, આ મોતીદાવાળા ભાઈ આવજો, રાજીબેન વિઠ્ઠલભાઈ
બધા જ ત્યાં છે, બધા સ્પોન્સરો અને
સ્ટીલના ઘરે પાસેથી આવી છે.
દાન આપવાવાળા આયોજકો અને સોરી, દાન આપવાવાળા સ્પોન્સરો બધા. સરસ મજાનું આયોજન કર્યું છે. ગરમી પણ એટલી છે અને મજાનું છે. કંઈ નહીં, આવું તો વર્ષમાં એકવાર હોતું છે, દર વર્ષે હોય છે. ચાલો આજના સમૂહ લગ્નનો એન્જોય કરીએ. પહેલાં તો ભૂખ લાગી છે, ડિમ્પલ જમવા જતી રહી છે અને હું એકલો બાકી છું. એ લોકો તો ચાલુ કરી દીધું છે, તો ચલો ફટાફટ હું જમી લઉં. જમવા માટે એટલી જોરદાર ભીડ છે કે નંબર ક્યારે આવશે એ ખબર નથી. અને બધા જે જોડે હતા ફેમિલીના અને કઝિન બ્રધર સિસ્ટર, બધા એવું નક્કી કર્યું, અને એ લોકો ક્યાં છે એ પણ મને ખબર નથી, પણ ફોન હાલ આવ્યો કે જમવા હવે બહાર જઈએ છીએ, તો અત્યારે હવે બહાર જઈએ. કાકા મળી ગયા હતા, કાકાએ બૂમ પાડી હતી, પણ હવે બહાર જમવા જઈએ છીએ. જમવા માટે હોટલમાં આવી ગયા છીએ. બસ ગાડી પાર્ક કરી. ભાઈએ, ભાઈ છે મારો, બેન છે મારી અને ડિમ્પલ છે, મારો નાનો ભાઈ છે, એની વાઈફ છે, અને અમે આવ્યા છીએ અલશાહી હોટલ, જે મારી ફેવરેટ છે. અલશાહી હોટલમાં જમવા બેસી ગયા છીએ અને જમવા માટેનો ઓર્ડર આપી દીધો છે. ભાઈ છે મારો નાનો ચિંટુ, જે પોલીસમાં છે. હમણાં બહુ ઘણા સમય પછી મળ્યા છીએ. જમી લઈએ અને બતાવું આજે શું શું જમવાનું મંગાવ્યું. સમૂહ લગ્નમાં પાછા આવી ગયા છે. જમવાનું પતી ગયું અને હવે તો વિદાય ચાલુ થશે. માટે મિત્રો, ફરી મળીએ નવા વિડીયોમાં.
કાર્યક્રમ કરવા એટલે
ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you very much.